ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મજામાં? હું મજામાં છું, તમે બધા પણ મજામાં હશો. આજની દિવસની શરૂઆત થાય છે સેપટો લૂસવાની. સેપટો લૂસીને પછી બીજું બધું કામ કરીશું. કાલનો બહાર જતા તે કાલનું બધું કામ એમને મૂકીને જતા, એટલે આજ થોડું ઘણું કરી લઈએ અને કામ કરીને પછી મળીએ. ચલો.
રોડ ઉપર સફાઈ કરી રહ્યા છે. રોડનું ખોદકામ હતું, એના લીધે રોડ ઉપર બંને બાજુ કાંકરેટ અને બધું પડ્યું હોવાથી એની સફાઈ જરૂરી છે, કારણ કે આવતા જતાં એક્ટિવા ઉપર માલ લઈને હું જવું આવું એ વખતે વધારે મને તકલીફ પડતી હતી. એના માટે અમારા શ્રીમતીજી બધું કાંક કપચી કાંકરેટ સાઈડમાં કરી રહ્યા છે અને સાફસૂફી કરી રહ્યા છે, જેના લીધે ગંદકી ના ફેલાય, સ્વચ્છતા જળવાય અને કોઈ બીમાર પણ ના પડે એ આશયથી આ બધું કરી રહ્યા છે અમારા શ્રીમતીજી.
જો અમુક બહાર કચરો વાળતી હતી ને તે મને ચોદીનો સિક્કો મળ્યો. બહારથી રોડ ઉપર વાળતી હતી ને એમાંથી ચોદીનો સિક્કો મળ્યો. આજે પહેલાં નોરતાના દાડા જ અંબે માના દર્શન થઈ ગયો. ચોદીનો સિક્કો મળીને મને માતાજીના દર્શન થઈ ગયો. રસોઈ કરવાનું ચાલુ છે. રસોઈ કરું છું. ભાત વઘાર્યા, મસાલા ભાત બનાવ્યા અને શાક બનાવ્યા બે. અને હવે રોટલી કરવાની બાકી છે, તે ખાવા આવી એટલે રોટલી કરવાની બાકી છે તે કરી દઉં. હવે રોટલી બાકી છે એટલે શાકે થઈ ગયા અને બે શાક થઈ ગયા અને ભાતે થઈ ગયા. લોટ બાંધીને મૂક્યો છે, હવે રોટલી કરું આવી એટલે.
કાલનું તાર મગજ બગડી ગયું લાગે.
મગજ નહીં,
મમ્મી પ્લીઝ.
હા બેટા,
હાય ફ્રેન્ડ, કેમ છો? આ છે ટેડી બિયર.
કોઈ ટેલિવિઝન નહીં,
તો
મસ્તી કરવાનું ચાલુ બે જણને. મળી દક્ષુ
હમ મારી નવરાત્રી
સિરીઝ મળી જાય તો તો હવે શું કરવાનું તારા હવે સિરીઝનું?
નવરાત્રીની તૈયારી.
નવરાત્રીની તૈયારી કરી.
હમ યસ.
ચોકન પાર્લરે પાર્લરે સિરીઝ લગાવવાની.
હમ
સરસ. એ ઘોડો લઈ જા,
હા, બધું જ.
બધું લઈ જવાનું. મોહન તો ફર્યા કરે. મોહન ખાવાનું નહીં?
નહીં ખાવો નહીં,
ચમ
એમાં જ ફરવો ફરફર કરવાનો.
ફરફર કરવાનું, ખાવાનું નહીં. બે જણા નવરાત્રિ તૈયારીઓ કરી. પેલું પાર્લરે સિરીઝ કરવાની તો સિરીઝ ગૂંચળાઈ જઈએ બધી. દક્ષુ ટ્રાય કરો, થાય શક નહીં થતી એ ટ્રાય કરો. શું કહેશો મોહન?
નેટ ચાલુ કરવામાં ટ્રાય કરો.
જો સિરીઝની ટેસ્ટિંગ કરી દીધું, સિરીઝ ચાલુ થઈ જાય. મોહને કમ્પ્લીટ ચાલુ કરી દીધી નહીં મોહન?
એ મારે કે હતી નહીં તો મારા બધા
હા,
એવું બધું સેટ કરી આલું.
મોહને કમ્પ્લીટ જો ચાલુ કરી આલી સિરીઝ.
મોહન ઇલેક્ટ્રિશિયન થઈ ગયો.
સરસ. હેડા
આ તૂટી ગયેલી છે અને કોઈક જુગાડ કરીને ચાલુ કરીશું. ટ્રાય કરીએ શું થાય.
મોહનને કેમ મોહન કરી દેશે પણ
પણ હવે લઈને આવ, હું સેટ કરી આલું બધું જ લાવું.
તો પાર્લરે લઈ જજે, એક મોહન કરી દેશે ને મોહન. ચોકમાં ઓટા મારવા નીકળી હું, બોલો. હો ઓટા મારવા નહીં ચોકમાં, એટલું હેડાય ને તો થોડું શરીર હલકું થાય ને, એટલે હો ઓટા મારવા નહીં ચોકમાં, હો રાઉન્ડ મારે, શરીર હલકું થઈ જાય તો થોડું મજા રહે ને, કારણ કે શરીર ભારે એટલે મજા નહીં રહેતી.
હોમો રાઉન્ડ છે, હો રાઉન્ડ મારી દીધા ફટફટ. અડધો પોણો કલાક થયો હો રાઉન્ડ મારતા મારતા. હો રાઉન્ડ માર્યા. હો રાઉન્ડમાં તો થાક લાગી જાય, પણ પગ દુખી જાય બરાબરના બરાબરના દુખ્યા છે પગ. પણ થોડી હેડીએ તો વળી સારું રહે ને, એટલે હેડવાનું. હેડીએ તાણે એમના એમ હો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા આપણા. ઘરમાં શિખર સાહેબ તો ચા પીતા લાગી. ઘરમાં શિખર કરી સાહેબ હું કરો છો? શું કરો?
પાણી પીવું છું, ચા ગરમ કરવા મૂક્યો છે.
એક બાજુ ચા પીવાનું, પાણી પીવાનું. જો આ કપ રકાબી વાળી ભાઈ. તપેલી બાળી, તપેલી બાળી.
બરાબર. તમે હું આવું એટલે તમારે ગરમ કરીને પીવડાવી દેવા.
જાતે ના આવડે?
આ તો ભાઈ જાતે તપેલી બળી જાય.
હા.
હમ પંખાને તો બેઠા
ઊભો ઊભો ઢોળતા નહીં. ઊભો ઊભો ચા પીવે બે આવન દે ને ચા.
અરે ફોન ઉપર ફોન આવે.
સાહેબ જતા રહે ચા પી, જાતે ચા ગરમ કરીને જાતે જાતે લઈને જાતે જાતે પીને જતા રહ્યા પછી એ એવાના કોમે. અને મારે રસોઈ કરવી હતી, હવે રસોઈ કરવા ચાલુ કરી દઉં. દક્ષુને રાત્રે પાર્લર ચાલુ રાખવાનું, તે ટિફિન લઈ જવાનું તો તે તો જ ખાવાનું કહે છે, એટલે ટિફિન ભર્યું. હવે તોના તો જ ખાવાના એ રહે, એટલે એમના માટે મેં ટિફિન ભરી કાઢ્યું. હા હા, ટિફિન ભરીને તૈયાર કરીને મૂકું ને એટલે આઈ ખા ટિફિન ભરી દઈએ ને. એટલે આ નવરાત્રિ નવરાત્રિના કારણે રાત્રે ચાલુ રાખવાનું એવા. એટલે આ ટિફિનમાં બધું તૈયાર કરી દીધું. મોહનને બે તો ખાઈ લેશે, જોડે દૂધે મૂકી દઈએ, લઈએ ટિફિન. એવા આવશે ટિફિન લેવા. ભરીને તૈયાર કર્યું છે. આપણું ટિફિન થેલી મૂકી દીધું. હવે આવીને થેલી લઈને જશી, ટિફિન લઈને.